શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પરમાત્મા મળે છે, પણ જો અહંકાર થાય તો એ હાથમાં આવેલા પરમાત્મા છટકી જાય છે. સાધકને પરમાત્મા મળે છે એટલે સાધકને થાય છે કે મને ભગવાન મળ્યા છે. થોડી ઠસક આવે છે. તેથી સાધનામાં ઉપેક્ષા થાય છે. પરિણામે હાથમાં આવેલા ભગવાન છટકી જાય છે. સાધના કરો પણ સાધનાનું અભિમાન ન કરો. નિષ્કામ થયેલી બુદ્ધિમાં અહંભાવ આવે છે ત્યારે ઈશ્વર છટકી જાય છે. ગોપીઓએ યશોદાને કહ્યું, માં, તમે ગણપતિની બાધા રાખો. ગણપતિ બુદ્ધિ સિદ્ધિના માલિક દેવ છે, તે કનૈયાની બુદ્ધિ સુધારશે. યશોદાએ ગણપતિની બાધા રાખી. કનૈયા વિચાર્યું કે મારા ગણપતિનો મહિમા વધારવો છે. મંડળના બાળકોને કહ્યું, આપણે હમણાં કાંઈ પ્રવૃત્તિ કરવી નથી. લાલો બહાર પણ નીકળતો નથી. યશોદા માને છે, ગણપતિ દાદાએ મારા લાલાની બુદ્ધિ સુધારી છે. એક સમયે ગોવાળિયાએ યશોદાજીને ફરિયાદ કરી, કૃષ્ણે માટી ખાધી છે. કૃષ્ણ કહે, મા, મેં માટી ખાધી નથી, આ બધા જૂઠું કહી રહ્યા છે. નાહં ભક્ષિતવાનમ્બ સર્વે મિથ્યામિશંસિનઃ. લાલાએ માટી ખાધી નથી, વ્રજરજ ખાધી છે. માતાએ તો માટીનું પૂછેલું એટલે લાલાએ શું ખોટું કહ્યું? વ્રજરજે માટી નથી, તુલસીજીએ ઝાડ નથી, ગંગાજીએ પાણી નથી. શ્રી વલ્લભાચાર્યજી કહે છે, જ્ઞાન માર્ગ અનુસાર ભગવાન કાંઈ ખાતા નથી. ભક્તિ માર્ગી વૈષ્ણવો રૂપી ગોવાળો કહે છે, ભગવાને માટી ખાધી. ભક્તો માને છે કે ભગવાન આરોગ્ય છે. મુખ દર્શનને બહાને યશોદાને વિશ્વરૂપના દર્શન કરાવ્યા, પરંતુ ઈશ્વરના સ્વરૂપનું જ્ઞાન લીલામાં વિઘ્ન કરે છે. એટલે શ્રી સુખદેવજી વર્ણન કરે છે, વૈષ્ણવીમ વ્યતન્નો માયામ પુત્ર સ્નેહમયીમ વિભુઃ. પોતાની પુત્ર સ્નેહવાળી વૈષ્ણવી યોગ માયાનો એના એટલે કે યશોદાના હૃદયમાં સંચાર કરી દીધો. એટલે યશોદાને કૃષ્ણના સાચા સ્વરૂપનું ભાન થતું નથી. ફરીથી તેઓ કૃષ્ણને પોતાનો પુત્ર માનવા લાગ્યા. પૂતનાએ અનેક બાળકોને મારેલા. પૂતનાના વધ સમયે તે અનેક બાળકો પૂતનાના સ્તન મારફત પ્રભુના પેટમાં ગયા. અવિદ્યાના સંસર્ગમાં આવેલા જીવોનો ઉદ્ધાર સંતના ચરણની રજ વગર થતો નથી. ગોકુળમાં અનેક ઋષિઓ ગાયો થઈ આવેલા. તેમના ચરણની રજ હું પેટમાં ઉતારું એટલે મારા ઉદરમાંના જીવોનો ઉદ્ધાર થશે. તે જીવોનો ઉદ્ધાર કરવા શ્રી કૃષ્ણે માટી ખાધી. પ્રભુના હૃદયમાં જઈને રહેવું અથવા પરમાત્માને હૃદયમાં રાખવા એ નિરોધ કૃષ્ણ લીલા, એ નિરોધ લીલા છે. આત્મા નિરાકાર અને મુક્ત છે, છતાં મનને લીધે તેને બંધન થાય છે.
ભગવાન મર્યા પછી નહીં, પરંતુ મર્યા પહેલાં મુક્તિ આપે છે. પ્રભુ પ્રેમમાં હૃદય પીગળે એટલે મુક્તિ છે. પ્રભુ પ્રેમમાં સંસાર ભૂલાય એટલે મુક્તિ છે. મન મરે એટલે મુક્તિ મળે છે. મન મરે એટલે નિરોધ થાય અને નિરોધ થાય એટલે મુક્તિ મળે. મુક્તિ મર્યા પછી મળતી નથી, મર્યા પહેલાં મળે છે. જેને જીવતા મુક્તિ ન મળે તેને મર્યા પછી મુક્તિ મળવી કઠણ છે. શરીર ઇન્દ્રિયોની હયાતીમાં જેને ભજનાનંદ પ્રાપ્ત થાય છે તેને શરીર છોડ્યા પછી પણ પરમાનંદનો અનુભવ થાય છે. Bhagavat શાસ્ત્ર એવું નથી કે મર્યા પછી મુક્તિ આપે. મર્યા પછી મુક્તિ મળી છે તેનું પ્રમાણ શું? મહાપુરુષો તેથી મુક્તિને જીવન મુક્તિ કહે છે. આ દેહ અને ઇન્દ્રિયોને સંબંધ હોવા છતાં શરીર અને ઇન્દ્રિયોની હયાતીમાં મુક્તિ મળવી જોઈએ. મુક્તિના બે પ્રકાર છે, એક વિદેહ મુક્તિ અને બીજું કૈવલ્ય મુક્તિ. કમળ જેમ પાણીથી અલિપ્ત રહે છે તેમ જ્ઞાની પુરુષો સંસારમાં રહેવા છતાં સંસારથી અલિપ્ત રહે છે. જગત ન દેખાય એટલા માટે જ્ઞાની પુરુષો આંખ બંધ કરીને બેસે છે, પણ જગત એવું છે કે આંખ બંધ કર્યા પછી પણ દેખાય છે. અંદરનો સંસાર શરૂ થાય છે. બહારનો સંસાર ભક્તિમાં વિઘ્ન કરતો નથી, પણ જે સંસાર મનમાં છે તે વિઘ્ન કરે છે. મનમાંથી સંસારને કાઢી નાખો તો લાભ છે. નાવડી રહે છે જળમાં, પણ નાવડીમાં જળ આવે તો તે ડૂબે છે. જ્ઞાની પુરુષો સાવધ રહે છે. બહારનો સંસાર મનમાં આવે નહીં. સંસાર બાધક થતો નથી. વિષયનું ચિંતન કરતા વિષયોમાં જે આસક્તિ ઉત્પન્ન થાય છે તે બાધક થાય છે. સંસાર સુખ આપે છે તે કલ્પના માત્ર બાધક છે. જ્ઞાની પુરુષો શરીરનો આવશ્યક વસ્તુ તરીકે સ્વીકાર કરે છે, પણ સંસારનું સુખ એ સાચું સુખ નથી, તે કેવળ ભાસ માત્ર છે એમ સતત ધ્યાન રાખે છે. દ્રશ્ય પદાર્થમાંથી દ્રષ્ટિ હટી જાય અને દ્રષ્ટામાં દ્રષ્ટિ સ્થિર થાય છે ત્યારે આનંદ મળે છે. દ્રશ્યના દ્રષ્ટાને સાક્ષી કહે છે. દ્રશ્ય એ દુઃખરૂપ છે, દ્રષ્ટા માત્ર આનંદરૂપ છે. દ્રશ્યમાંથી દ્રષ્ટામાં સ્થિર કરશો તો આનંદ મળશે. જય શ્રી કૃષ્ણ.